મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Gosai Bharat પર. તો મિત્રો, આજે આપણે એક સરસ મજાની ભરતીની વાત કરવાની છે, જેમ કે ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંકમાં આપણે પરીક્ષા વગર સીધી ભરતી કરવાની છે, તેમાં 30,000 પગાર છે. તો આ વિડીયોની મારફતથી આપણે આ ભરતીની સંપૂર્ણ માહિતી મેળવશું, તો વિડીયોનો અંત સુધી જોવો અને તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવી, વિડીયોને લાઈક કરવો અને આગળ શેર કરવો, જેથી અન્ય લોકો પણ આ માહિતીનો લાભ લઈ શકે. તો શું છે આ ભરતીની માહિતી, તે આ વિડીયો દ્વારા મેળવીએ. દર્શક મિત્રો, આ ભરતીમાં આપણે જગ્યાઓની વાત કરીએ તો કે તમને ડિસ્પ્લે પર બતાવેલ એડવર્ટાઇઝમેન્ટ છે, તે એડવર્ટાઇઝમેન્ટ નંબર ઉપર ભરતી થવાની છે. અને પોસ્ટની વાત કરીએ તો એક્ઝિક્યુટિવની પોસ્ટ ઉપર ભરતી થવાની છે અને ટોટલ 348 જગ્યાની ભરતી કરવાની છે. હવે આ 348 જગ્યામાંથી ગુજરાતમાં 30 જગ્યાની એ ભરતી થવાની છે. હવે તે 30 જગ્યામાંથી દાદરા અને નગર હવેલીમાં એક જગ્યા છે અને ઓલ ઓવર ગુજરાતમાં 29 જગ્યા ફાળવેલી છે, જેમ મળી અને કુલ આખા ગુજરાતમાં 30 જગ્યા ઉપર ભરતી થવાની છે. મિત્રો, જે ગુજરાતમાં 30 જગ્યા ઉપર ભરતી થવાની છે તેમાં જિલ્લા વાઇઝ પણ ભરતી બહાર પાડવામાં આવે છે, જેમાં અમદાવાદ હોય, દ્વારકા, ભરૂચ કે પાલનપુર, તે ચાર જિલ્લામાં બે બે જગ્યા ખાલી છે. બાકી ગાંધીનગર, મહેસાણા, મોડાસા, હિંમતનગર, અમરેલી, ભાવનગર, ભુજ, પાટણ, બોટાદ, જામનગર, પોરબંદર, સુરેન્દ્રનગર, આણંદ, દાહોદ, ગોધરા, નડિયાદ, નવસારી, રાજપીપળા, વડોદરા કે સુરત, તે બધા જિલ્લામાં એક જગ્યા ઉપર ભરતી થવાની છે. તેમ મળી અને કુલ 30 જિલ્લામાં ભરતી થવાની છે. હવે મિત્રો, આ ભરતીમાં આપણે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કે કોઈ પણ સ્નાતક, એટલે તમે કોઈ પણ વિષયમાં ગ્રેજ્યુએશન કરેલું હોય તો તે ગ્રેજ્યુએશન ચાલે છે. અને ઉંમર મર્યાદાની વાત કરીએ તો 20 વર્ષથી 35 વર્ષની તમારી ઉંમર હોવી જોઈએ. અને અરજી ફીની વાત કરવામાં આવે તો કે 750 રૂપિયા તમારે અરજી ફી ભરવાની રહેશે અને તે અરજી ફી તમને રિફંડ મળવા પાત્ર થતી નથી, તેની ખાસ નોંધ લેવી. હવે મિત્રો, આ ભરતીમાં આપણે કેટલીક અગત્યની માહિતીની વાત કરીએ તો કે આ ભરતીમાં તમારું મેરિટ સ્નાતક ગુણના આધારે તૈયાર થશે અને આ તમારે જે નોકરી છે તે એક વર્ષની થશે. જો કોઈ સમય સંજોગે તમને એક વર્ષનો વધારો કરી દેવામાં આવે તો તમારી નોકરી 2 વર્ષ માટે પણ કરી દેવામાં આવે. અને હા મિત્રો, એક ખાસ નોંધ લેવી કે મેં આ ભરતીની નોટિફિકેશન હું વાંચતો હતો ત્યારે મને આડું આવ્યું 2-3 ફેર કે આ ભરતીમાં ફોર્મ ભરતી વખતે તમારે નોટિફિકેશન વાંચવી, નોટિફિકેશન વાંચવી એવું લખેલું હતું. તો મેં પાછું રિવિઝન કર્યું તો મને એક જાણવા મળ્યું કે આ ભરતી જે લોકો પહેલેથી GDSમાં છે ને તેના માટે જ છે, એટલે તે જ લોકો આ ભરતીમાં ફોર્મ ભરી શકશે. એટલે ખાસ આ નોંધ લેવું. મને મોડું યાદ આવ્યું, પણ તો બી યાદ આવ્યું એટલે મેં લખી નાખ્યું. તો આ વસ્તુ એક ખાસ ધ્યાનમાં લેવી કે આ ભરતી જે લોકો પહેલેથી GDS માં નોકરી કરે છે ને ગ્રામીણ ડાક સેવામાં, તેના માટે જ છે, એટલે ફ્રેશર માટે આ ભરતી નથી, તેનું ખાસ નોંધ લેવી. તો મિત્રો, આશા છે કે આ વિડીયોના મારફતથી આ ભરતીની સંપૂર્ણ માહિતી તમને મળી ગઈ હશે. અને મિત્રો, જો આ ભરતીની વધારે માહિતી જોઈતી હોય તો તેની ઓફિશિયલ નોટિફિકેશન આપણા ટેલિગ્રામ ચેનલ પર અપલોડ કરી દેવામાં આવી છે, ત્યાં જઈ અને વધારે માહિતી મેળવી શકો છો. અને ટેલિગ્રામ ચેનલની લિંક આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને મિત્રો, આવી જ અવનવી માહિતી માટે તમે અમારી સોશિયલ મીડિયા પ્લેટફોર્મને ફોલો કરો અને આવી અવનવી માહિતી અમે તમારા સુધી પહોંચાડતા રહીએ. તો મળીએ આગલા વિડીયોમાં. જય હિન્દ.